ડૉક્ટર વીડી રામાણી, ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાની કચેરી બહુમાળી ભવન ભુજ કચ્છ ખાતે આવેલી છે. આજે મારી મુલાકાત શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ વર્ષ 25-26 માટે આપને ત્યાં મારી આજે મુલાકાત છે અને આપના ફાર્મની જે આજે જે મેં મુલાકાત લીધી છે એ અન્વયે હું આપને થોડા પ્રશ્નો કરું છું અને આપ જે કંઈ અજમાવતા હો, અમલ કરતા હો, એ બાબતે મને પશુપાલન વિશે થોડી માહિતી આપશો તો વધારે સારું રહેશે. તો પ્રથમ તો હું એ જાણવા માગું છું કે તમે અહીં આપણા આ જે તબેલો જે છે, આપ જે પશુઓ પાળી રહ્યા છો એ મોટે ભાગે કઈ ઓલાદના છે?
મારી પાસે મોટે ભાગે બધી આપણી જે કચ્છની ઓરિજિનલ જે કાંકરેજ બ્રીડ છે અને આ જે છે એ અમારી ઘરની નસલ છે વર્ષોની, અમારા પરંપરાથી અમારી પાસે જે અમારા પરિવારમાં હાલી આવે છે એમાંથી જ મારી ગાયો છે અત્યારે જે છે.
બરાબર બરાબર. હવે આ ગાયો બધી દેશી નસલની તમે રાખી છે, તો પછી ગાય ગરમીમાં આવે કે એને ફેળવવા માટે તમે કેવા પ્રયોગ કરો છો, શું કરો છો?
હાજી. ફેરવવા માટે અમારી પાસે બાજુમાં જ મારા મિત્ર પાસે એક બહુ ઉચ્ચ ક્વોલિટીનો અને પ્યોર કાંકરેજ બ્રીડનો એકદમ કદાવર સારો સાંઢ છે. અને બીજું કે ઘણીવાર અમે કૃત્રિમ બીજદાન પણ કરાવતા હોઈએ છીએ, કારણ કે હમણાં જ જે બધું જાણવા મળે છે આપણને એ પ્રમાણે કૃત્રિમ બીજદાનથી વાછરડી આવે છે. એટલે વધારે પડતું અત્યારે હવે ખેતીમાં એવું છે કે બળદનો ઉપયોગ છે નહીં, તો વાછરડા આવે પછી એને યોગ્ય જગ્યાએ પાછા બીજે મૂકવા એના કરતાં વાછરડી આપણી આવે તો આપણી પાસે જ રહી શકે અથવા આપણે કોઈને આપી પણ શકીએ. એટલે વધારે પડતું હવે કૃત્રિમ બીજદાન તરફ અમે જઈએ છીએ.
ઠીક છે. કૃત્રિમ બીજદાનમાં તમે જે જાઓ છો ને એ વાત એકદમ સારી છે, પણ જે સેક્સ સોર્ટેડ સિમેન્ટનો જે તમે ઉપયોગ કરો છો અને એનાથી તમને કોઈ રિઝલ્ટ મળ્યું છે ખરું?
હાજી. હાજી, એમાં એવું છે કે મેં વચ્ચે એ બાબતે ડૉક્ટર સાહેબ પાસેથી એ ટાઈપનું કરાવેલું અને એમાંથી મને વાછડી આવી છે ગાયને.
વાહ, સરસ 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 સરસ. તો મારો કહેવાનો મતલબ શું છે કે આપણે ત્યાં ફાર્મની અંદર મુલાકાત લેતા કોઈ પશુપાલકો હોય, વિઝિટર્સ હોય, તો તમે એમનું ધ્યાન દોરશો અને આ જે પશુપાલકો જે છે એમને સેક્સ સોર્ટેડ સિમેન્ટનો ઉપયોગ કરે અને એનાથી થતા ફાયદા વિશે તમે અવગત કરશો તો એ વધારે ઉચિત રહેશે.
100%.
હવે બીજી એક વાત મારે પૂછવી છે.
હાજી.
તમે આ જે પશુઓને જે ચારામાં તમે અત્યારે સૂકા કે લીલા ચારામાં શું આપી રહ્યા છો?
અમે અત્યારે સૂકા ચારામાં અમે અમારી પાસે જ અમારી વાડીમાં જ અમે વાલ ને મગફળી ને એવું બધું વાવીએ છીએ. તો સૂકા ચારામાં વાલની ફોતરી છે, મગફળીનો ચારો છે અને લીલા ચારામાં રંજકો છે. અને ખાસ તો જે નેપિયર ઘાસ જે છે આવે છે એ હું બંસી ગીર ગૌશાળા જે ગોપાલભાઈ સુતરિયાની છે અમદાવાદ પાસે, ત્યાંથી હું એનું બિયારણ લાવ્યો છું અને મારી પાસે ઓછામાં ઓછું અડધા પોણા એકરમાં તો અત્યારે એનું વાવેતર છે અને હું હજી વધારે એનું વાવેતર વધારવાનો છું.
જી. બરાબર બરાબર.
સાથે આપણે પશુઓને જે ખોરાકની અંદર જે છે, તમે દાણમાં શેનો ઉપયોગ કરો છો?
દાણમાં અમે જો એક તો અમારું અમે ઘઉંનો જે ભેળકો છે, અમારી વાડીના જે ઘઉં હોય છે એનું અમે ભેળકું આપીએ છીએ. બીજું વધારામાં બજારમાંથી જે ભૂસો છે, મકાઈનો ભરકો છે અને બીજું ટોપરાનું ખોળ અમે આપીએ છીએ એને.
બરાબર બરાબર. એમાં કોઈ તમે ચાર તત્વો કે મિનરલ મિક્સચર આપો ખરા?
હાજી, મિનરલ મિક્સર શરદ ડેરીનું અમે લાવીએ છીએ અને એ આપીએ છીએ અમે.
બરાબર બરાબર. તો હવે વાત એક રહી, તમે જુઓ પશુઓને સારું ખવડાવો છો, સારી રીતે સાચવો છો, એ બરાબર છે.
હાજી હાજી.
અહીંયા તમારે સામાન્ય રીતે કેવા રોગો જોવા મળે?
અત્યારે હમણાં અમારા પશુઓમાં બહુ રોગો નથી, પણ ગયા વર્ષે અમારી બે વાછરડીઓ નાની લંપીને કારણે જતી રહી અને બે વાછરડીઓને અમે બહુ મહા મહેનતે ભુજથી ડૉક્ટરો બોલાવ્યા, આજુબાજુના ડૉક્ટરોએ બહુ મહેનત કરી.
હમ.
અમારા વિસ્તારમાં જગદીશભાઈ છે, સરકારી ડૉક્ટર છે, બીજા પ્રાઇવેટ ડૉક્ટરો છે, એમણે તો એક જે આ બાજુમાં ઊભી છે અને અસંખ્ય ફોડલા હતા અને એક આ બાજુ ત્યાં રહી ગયો, હજી એના જૂના નિશાનો એમની ઉપર છે, પણ વ્યવસ્થિત ડૉક્ટરની સારવાર અને માવજત બંનેને લીધે પણ હવે અમે જાગૃત થઈ ગયા છીએ.
જી. હા. જી જી. હા. હમ.
એટલે હવે આ વર્ષે અમે સિઝનથી પહેલાં તમામ ગાયોને ડૉક્ટર પાસેથી રસી મુકાવી દીધી છે.
Very good, very good. બસ એ જ શું છે, જાગ્યા ત્યાંથી સવાર. અને હવે શું છે, રસી જે છે એ નાના વાછરડા, જે વાછરડી કે વાછરડા આપણી પાસે જે હોય 2થી 3 વર્ષની નાની ઉંમરવાળા, એને કદાચ રસી ના મુકાયેલી હોય તો દર વર્ષે એને રસી મુકાઈ જાય તો પાણી પહેલાં પાળ.
હાજી હાજી હાજી.
એટલે
અમારી પાસે 3 મહિનાથી ઉપરની ઉંમરના જેટલા પણ છે વાછરડા વાછરડી બધાને રસી મૂકેલી છે. એક જ અત્યારે હમણાં નવું 2-4 દિવસથી વિયાયેલું છે, એ રસી વગરનું છે.
વેરી ગુડ, વેરી ગુડ,
બાકી તમામ અત્યારે જે છે બધા મારી પાસે જે ગૌ છે એ બધું રસીવાળું છે.
સારામાં સારું. હવે એક તમને મારી સલાહ, હવે 1/9થી કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે ખરવાસા મુવાસા રોગ કંટ્રોલ બાબતે.
હાજી. ઓકે.
તો હવે એ 1/9થી એટલે આવતા સપ્ટેમ્બર મહિનાથી શરૂ થશે.
હાજી હાજી.
તો તમે તમારા દરેક પશુને ખાસ કરીને ખરવાસા મોવાસા રોગ વિરોધી રસી મુકાવી દેશો અને આજુબાજુ પ્રચાર પ્રસાર પણ કરવામાં મદદરૂપ થશો એવી હું આશા રાખું છું.
ના, ચોક્કસ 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 ચોક્કસ.
બરાબર. અને આ સાથે હજી એક મારે તમારે એક જણાવવું છે કે તમે જે તમારા પશુઓ જે છે એમાંથી જે ઉત્પાદિત દૂધ છે કે છાણ છે, એ વસ્તુનો તમે ક્યાં ઉપયોગ કરો છો?
હમ હમ હમ. હવે જો દૂધ છે અમે અમારા ઘરેથી પણ માણસો લઈ જાય છે અને વધારે હોય તો અમે અમારી શરદ ડેરીની રામપરની જે બ્રાન્ચ છે એમાં ભરાવીએ છીએ.
જી જી.
બીજું કે અમે જે છે અત્યારે આપ જો જોઈ રહ્યા છો આમાં ગાયો માટે બેસવા માટે બધી જગ્યાએ એમના મેટ્સ પાથરેલા છે.
હમ. ગૌમૂત્ર. હા હા હા.
હવે એનામાંથી આ જે નીચે વચ્ચે જે નીક મૂકેલી છે ત્યાંથી ગૌમૂત્ર જે છે એ સામે ત્યાં કને અમે સ્ટોરેજ ટેન્ક બનાવ્યું છે એમાં જાય છે.
જી. હા.
અને ગાયનું છાણ અને ગૌમૂત્ર એ બંને ત્યાં અમે જે ટ્યુબ બેસાડ્યો છે એમાં નાખીને અમે જે અત્યારે છે ગાયો માટેનું જેટલું પણ અમે જે કાંઈ ઘાસ છે કે રંજકો છે કે બીજું કાંઈ પણ અમે વાવેતર કરતા હોઈએ એ બધું અમે ગૌ મોટાભાગે ગૌ આધારિત કરીએ છીએ.
ખેતી
ગાયો માટેનો ચારો ટોટલી એમાં કોઈ જાતનું અમે પેસ્ટિસાઇડ્સ કે રાસાયણિક ખાતર નથી વાપરતા.
નથી કરતા.
અમે ત્યાં એનું યુનિટ અમારું કરેલું છે.
હવે એક છેલ્લે તમને એક વસ્તુ, મારી એક સલાહ કે તમે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો તો તમે એવું એક કરો કે તમારા પોતાના માટે કે તમારા કુટુંબ માટે પ્રાકૃતિક ખેતી થકી જે ગૌમૂત્ર કે જે છાણ જે છે એનો ઉપયોગ કરી, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરી અને એમાંથી જે ઉપજ થાય, શાકભાજી છે કે અનાજની કોઈ પણ વસ્તુ છે, એનો આપણે ઘરે ઉપયોગ કરીએ તો કેમિકલ વિહોણું આપણને ફળફળાદી, શાકભાજી અને અનાજ આપણને મળે એવું હું આશા આપની પાસે રાખું છું.
હાજી. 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 100%. 100%. ચોક્કસ અમે એ તરફ જ જઈ રહ્યા છીએ. અમે અત્યારે અમારા મિત્ર છે રસિકભાઈ, અમારે વારે ઘડી અમારા ફાર્મની મુલાકાત લેતા હોય છે. એમણે ઘણા બધા ફાર્મોની મને વિઝિટ કરાવી છે, એમણે ઘણા વિડીયોઝ બતાવ્યા છે અને અમે ધીરે ધીરે અમારી પાસે જેટલી પણ જમીન છે એ તમામને કુદરતી ખાતરથી અને વિના રાસાયણ, વિના પેસ્ટિસાઇડ કઈ રીતે આપણે કરી શકીએ એના માટેના પૂરા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. અને ખાસ તો જેમ તમે કહ્યું એમ જે શાકભાજી છે કે ઘર માટેના ફ્રૂટ્સ છે કે એ બધું અમે તમામ એનામાં તો અમે વાપરતા જ નથી કોઈ જાતનું એવું, કારણ કે જે મળ્યું ઉત્પાદન એ ચાલશે અમને, પણ દવાવાળું નથી ખાવું, નથી ખવડાવવું કોઈને.
સરસ સરસ સરસ, મળીને આનંદ થયો અને વળી પાછા મળતા રહેશું.
ઓકે ઓકે, ધન્યવાદ.
અને પશુ સારવાર, પશુ સંવર્ધન અને પશુ આરોગ્ય આ બાબતે તમારે સરકારશ્રીની વિવિધ યોજનાઓ બાબતે કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો વિના સંકોચે મારા નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો.
ચોક્કસ. હાજી, ચોક્કસ. ઓકે, ચોક્કસ. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હા, જેટલું જોઈએ.
જેટલું જોઈએ એટલું સ્વચ્છ પાણી નીકળી જાય, એટલે ખૂટે નહીં,
પાછું બેની લાઈન છે અંદર એનામાં, એટલે બધી ગાયો એક સાથે પીશે ને તોય મારું પાણી એમાંથી છૂટવાનું લેવલ એટલું જળવાઈ રહેશે.
તોય નહીં ખૂટે, લેવલ જળવાઈ રહે.
બીજું સફાઈ માટે બહુ સારું છે.
અને એક વિશેષ હજી આપણે વાતો કરતા હતા, કલીમાં અને હાડકાના બનાવમાં અને ગાભણ હોય તો એ બચ્ચાના વિકાસમાં ખૂબ મદદરૂપ થાય.
હાજી, કેલ્શિયમ માટે. હાજી, ચોક્કસ ચોક્કસ. એટલે અમે જે પાણીની કુંડીઓ છે જે અમારી જ્યાં સ્ટોરેજ અમે કરીએ છીએ ગાયોના પાણી માટે, એમાં તો અમે 15-20 મહિનો થાય એટલે કલીચૂનાનો પટ આપીએ છીએ એનામાં, અને સેવા નથી થતી.
હા, વેરી ગુડ, વેરી ગુડ. તો શેવાળે નહીં થાય, કેલ્શિયમ એ મળી રહેશે અને આપણે ખર્ચમાં પણ કેલ્શિયમની જગ્યાએ પૂરક ખોરાક તરીકે એને સપ્લિમેન્ટ આપી શકીએ.
હાજી, 100%, 100%.
સારામાં સારું સારું લે.